નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ઉન્માદ, ઉશ્કેરણી અને આત્મશ્લાઘા કરતી વાતો અને એવા પ્રવચનો અને ખાલી હૈયા ધારણાની જગ્યાએ આજે આપણે એવા બે વ્યક્તિત્વની વાત કરવી છે જેણે માનવ જાત ઉપર ખૂબ મોટો ઉપકાર કર્યો છે. ગુજરાતમાં વિકાસના નામે પ્રસૂતિની પીડા વેઠતી મહિલાઓને જોડીમાં ઉચકીને લઈ જવાની જે એ ચિત્રો સામે આવ્યા છે, વીડિયો સામે આવ્યા છે, સમાચારો સામે આવ્યા છે અને એમાં ક્યારેક ક્યારેક કોઈક પ્રસૂતાનું અપમૃત્યુ થવાનું પણ હકીકતો બહાર આવી છે. ત્યારે આપણે એવા બે વ્યક્તિત્વની વાત કરવી છે કે પૃથ્વીના બે છેડા ઉપર જુદી જુદી જગ્યાએ હજારો કિલોમીટર દૂર હોવા છતાં બંનેની વચ્ચે કેટલાક ગુણોનું ખૂબ મોટી સમાનતા છે અને એ બંનેની વચ્ચે જે સમાનતા છે, દ્રઢ મનોબળ, ધૈર્ય, ગોલ પ્રત્યેની નિષ્ઠા, એમના લગ્ન લક્ષ્ય પ્રત્યેની નિષ્ઠા, અસીમ ત્યાગ, નિસ્વાર્થ સેવા અને વિષયના નિષ્ણાંત ન હોવા છતાં, એ વિષયના નિષ્ણાંત ન હોવા છતાં, એ વિષયની કોઈ એમની પાસે વિધિવત ડિગ્રી ન હોવા છતાંય એમાં એમણે મેળવેલી યોગ્યતા. તો આ વાત કરવી છે આપણે ભારતના એક એવા ત્યાગી પુરુષ જેણે એની સો સો પેઢીઓ સુધી પણ એનું નામ ચોક્કસ યાદ રહી જશે, કારણ કે ક્યારેક કોઈક બિલ્ડિંગ નાશ પામે છે, કોઈ સંસ્થા નાશ પામે છે, પરંતુ જે ભૌગોલિક સ્થળો હોય છે, નદી, પર્વત, નાળાઓ, એ તો સદીઓની સદીઓ સુધી પણ એની જગ્યાએ એમ જ રહી છે. તો આવા એક પર્વતમાંથી માર્ગ બનાવનારને જેને માઉન્ટ મેન તરીકેની ઉપાધિ મળી એવા દશરથ માંઝીની આપણે વાત કરવી છે. બિહારના દશરથ માંઝી ચૌદ જાન્યુઆરી ઓગણીસો ઓગણત્રીસમાં જન્મ્યા અને સત્તર ઓગસ્ટ બે હજાર સાતમાં આ પૃથ્વી ઉપરથી એમણે વિદાય લીધી. ઓગણીસો સાહીઠથી ઓગણીસો ને બ્યાસીના બાવીસ વર્ષ હા, તમે વિચાર કરો, ઓગણીસો સાહીઠથી ઓગણીસો બ્યાસીના બાવીસ વર્ષ સુધી એકલ પંડે પોતાના ઘરના રોટલા ખાઈ પોતે અને ક્યારેક પોતાની પત્ની અથવા પોતાની દીકરી, એકમાત્ર દીકરી હતી, એના સહારે એમણે ચાલીસ કિલોમીટરનો એક પહાડ ખોદી નાખ્યો. ચાલીસ કિલોમીટરનો એક પહાડ ખોદી નાખી અને ત્યાં રાજમાર્ગ બનાવવો આ કંઈ જેવી તેવી સિદ્ધિ નથી. આટલો બધો રોડ એમણે ખોદી અને જે પંચાવન કિલોમીટરનું અંતર હતું એને પંદર કિલોમીટરમાં એમણે સીધો માર્ગ બનાવી દીધો. અને આમાં આટલું બધું કરવા છતાંય પણ એમના પૌત્ર અને પૌત્રીઓ તો ત્યાંના સ્થાનિક ઈંટ ભઠ્ઠાની અંદર મજૂર તરીકે કામ કરતા રહ્યા. સરકારે નોકરી આપવાનું વચન આપ્યું પણ કોઈને નોકરી ના આપી શકી. એમની પૌત્રી સારા નામની જે પૌત્રી હતી એને તો એને પોતાના સ્વ પ્રયાસોથી નોકરી મળી. ઇન્દિરા આવાસ યોજનામાં એમણે એક મકાન મળ્યું અને દશરથ માંઝીના વાહવાહી મળી. શું મળ્યું? દશરથ માંઝીએ એક પર્વત તોડીને રોડ બનાવ્યો, દશરથ માંઝી મહાન માણસ, દશરથ માંઝીએ આ કર્યું. પણ એની કરતાં વધારે વાહવાહી તો ત્યાંના રાજકારણીઓ અને સેલિબ્રિટીએ મેળવી દે. દશરથ માંઝીના નામનો ઉપયોગ કરી અને આ બધા લોકોએ સેલિબ્રિટીએ વાહવાહી મેળવી છે અને એમના નામનો ઉપયોગ કર્યો છે. પરંતુ આથી વિશેષ શું? આટલું બધું સળંગ બાવીસ વર્ષ સુધી તનતોડ મહેનત કરી અને ચાલીસ કિલોમીટરનો રસ્તો જે કામ સરકારે કરવાનું હતું, જે કામ સરકારે કરવાનું હતું, અને છતાંય સરકારે શું આપ્યું? એમનું રાજકીય સન્માન કર્યું. એમના એ રસ્તાનું નામ દશરથ માંઝી પથ એવું નામ આપવામાં આવ્યું અને અનેક લોકોએ મુલાકાતો લીધી. પણ એથી વિશેષ શું? કેમ દશરથ માંઝીને પદવિભૂષણ ના આપી શકાય? પદશ્રી ના આપી શકાય? પણ કદાચ એમાં એવું પણ બની શકે ને કે દલિત મહા અરે દશરથ માંઝી છે ને એ મહાદલિત કોમ્યુનિટીમાંથી આવતા હતા, એટલે આ પણ એક એમની ગેરલાયકાત તો ગણાય. એમની એક ગેરલાયકાત તો એ હતી કે ઇજનેર નહોતા, એન્જિનિયરિંગની કોઈ ડિગ્રી એમની પાસે નહોતું. એમની પાસે રોડ રસ્તા અને મકાન બનાવવાનું કૌશલ્ય, વિધિવત કૌશલ્ય નહોતું. એમણે એવી કોઈ ડિગ્રી નથી મેળવી, એટલે એક અયોગ્યતા એ એમની હતી. બીજી અયોગ્યતા એ મહાદલિત કોમ્યુનિટીમાંથી આવવા આવતા હતા, એટલે એ વખતની બિહાર સરકારે એમના રાજકીય સન્માન કર્યા, બધું કર્યું, પરંતુ એ વાહવાહીથી શું મળ્યું શું એમને? એમના જે પૌત્ર અને પૌત્રીઓનું કહેવું એમ છે કે અમને વાહવાહી મળી પણ એથી અમારું કંઈ થોડું પેટ ભરાય છે, એથી કંઈ થોડો જીવન નિર્વાહ ચાલે છે.
ખરેખર પદ્મશ્રીને લાયક એક મહાન વિભૂતિ કે જેણે એવું ના વિચાર્યું કે ભાઈ મારા દીકરા મારી દીકરીઓને ક્યાં કાયમ આ રસ્તે જવા આવવાનું છે, મારે આ આ ગામ છોડીને બીજા ગામમાં જવાનું હશે તો એક દિવસ વહેલો નીકળીને પહોંચીશ. પરંતુ એમણે તમે એક ધૈર્ય તો જો, બાવીસ વર્ષ સુધી સળંગ સળંગ અને એ પોતાના ગોલની અંદર ક્યારેય તે વિચલિત ના થયા. એમણે નક્કી કર્યું કે આ રોડ હું ખોદી નાખું છું, આ પહાડ ખોદી નાખું છું, અને એ હથોડી અને છીણો લઈને મંડી પડ્યા, એકમ પાવડા લઈને મંડી પડ્યા. પરંતુ ચાલીસ વર્ષ સુધી સળંગ પોતાના ઘરના રોટલા ખાઈ અને આ કામ કરવું અને આટલા ટાઈમ સુધી થાક્યા સિવાય આ માણસે આ કામ કરવું, આ જેવું તેવું યોગદાન છે, આ જેવું તેવું ત્યાગ છે. આ જે પોતાની જાતના તપસ્વી કહેવડાવતા લોકો હોય કે જો એ પોતાની એ જાતે ને જાતે સ્વયંભૂ બરડા થાપડતા લોકો હોય, એ લોકોએ આ વિચારવા જેવી બાબત છે કે આ યોગદાન ઓછું છે અને છતાં એમણે એના બદલામાં શું તમે આપ્યું? કારણ કે આ ભારત છે, આ ઇન્ડિયા છે માટે. પરંતુ ઇન્ડિયા બહાર આવું એક મહાન જેણે દુનિયાની તમામ સ્ત્રીઓને ઉપર બહુ મહાન ઉપકાર કર્યો છે એવા એક વ્યક્તિની વાત કરવી છે જેની પાસે આ વિશ્વના કોઈ પણ કોલેજની, કોઈ પણ યુનિવર્સિટી, કોઈ પણ ડિગ્રી નથી અને છતાંય એ માણસે પોતાનો પુસ્તકનો જ્ઞાનના આધારે એણે માનવ જાત ઉપર મહાન ઉપકાર કર્યો છે અને એ એના કારણે આખી દુનિયામાં આજે પણ એમની વાહવાહી થઈ રહી છે. અને આવી જેની વાહવાહી થઈ છે એનું અમેરિકાની સેનેટના બંને ગૃહોએ અમેરિકાની સેનેટના બંને ગૃહોએ ઊભા થઈને જેનું અભિવાદન કર્યું હોય, તમે વિચાર કરો કે જેની પાસે કોઈ ડિગ્રી ન હોય અને છતાંય એણે સમગ્ર વિશ્વની સ્ત્રીઓ ઉપર મહાન ઉપકાર કર્યો હોય અને એવી વ્યક્તિનું અમેરિકાની સેનેટના બંને ગૃહો ઊભા થઈને સ્વાગત કરે તો આ વ્યક્તિ કેટલી મહાન હશે અને એનું યોગદાન કેવું હશે? તો રોબર્ટ મૂર નામનો એક બાળક, એના પિતા જ્યોર્જ મૂરના ખેડૂત પિતાનો પુત્ર, એના પિતાની ઈચ્છા એવી હતી કે પોતાનું બાળક ખેતીમાં ધ્યાન આપે ને સાથે સાથે અભ્યાસ કરે, પરંતુ એ આ મૂર છે એ એનું ધ્યાન અભ્યાસમાં નહોતું. એ શાળાના અભ્યાસ દરમિયાન એ પણ તબીબી વિજ્ઞાનના પુસ્તકો, એને જે ચોકલેટના પૈસા મળે ને એમાંથી તબીબી વિજ્ઞાનના પુસ્તકો લાવીને વાંચ્યા કરતો અને એને કારણે હાઈસ્કૂલના અભ્યાસમાં એનું ધ્યાન નહોતું રહ્યું, એટલે એને નપાસ થવાથી એને ઉઠાડી લેવામાં આવ્યો. પણ એના દાદા દાદીની સમજાવટથી એને ફરી વખત મૂકવામાં આવ્યો, તો ફરી વખત પણ એણે એ જ કર્યું, એટલે એને બીજી વખત એમાંથી અભ્યાસમાંથી ઉઠાડી લીધો. બીજી વખત ઉઠાડી લીધા પછી એને ખેતરમાં મોકલવામાં આવ્યો, તો ત્યાં પણ આ રોબર્ટ મૂર પોતાના ખિસ્સાના પૈસામાંથી, ખિસ્સા ખર્ચીમાંથી પુસ્તકો લાવી અને વાંચ્યા જ કરતો. આથી એના પિતા અકળાઈ અને એને એક વખત ખૂબ માર્યો અને એના કારણે, મારવાના કારણે રોબર્ટ મૂર ગામ પોતાનું છોડી, વતન છોડી અને અમેરિકાના દક્ષિણના ભાગમાં દૂર જઈ અને વસવાટ કર્યો. અને એક ગામની અંદર જઈને એમણે એ પોતે ડૉક્ટર તરીકેની ઓળખાણ આપી. હવે ગામ એવું હતું, અંતરિયાળ હતું કે જ્યાં કોઈ આવી કોઈ વ્યવસ્થા નહોતી, એટલે ગામના લોકોએ એમને આવકારી અને એ નાના એવા મકાનની વ્યવસ્થા કરી અને આ માણસે બીમાર લોકોની સારવાર કરવાનું શરૂ કર્યું. બીમાર લોકોની સારવાર કરતાં કરતાં પ્રસૂતા સ્ત્રીઓ પણ આવવા લાગી. તો પ્રસૂતા સ્ત્રીઓના અભ્યાસમાં માણસને એક વસ્તુ એ ધ્યાનમાં આવી કે ઘણી બધી સ્ત્રીઓનું જે સગર્ભા સ્ત્રી હોય એનું બાળક આડું હોય છે અને આવા આડા બાળકના કારણે અનેક સ્ત્રીઓના અપમૃત્યુ થતા હોય છે. એટલે આ માણસે પોતાના પુસ્તકના જ્ઞાનના આધારે બજારમાંથી શસ્ત્રો લાવી અને પહેલી વખત એ સ્ત્રીના એનું ઉદર કાપી અને એનું બાળક અને એની માતાને બચાવી લીધી. એટલે એના કારણે એની ખૂબ વાહવાહી થઈ ગઈ અને ધીમે ધીમે તો આ માણસની પ્રતિષ્ઠા ખૂબ શહેરો સુધી પહોંચી અને પછી તો એની ડિમાન્ડ વધી, એટલે એણે એક નજીકના સારા શહેરની અંદર પોતાનું દવાખાનું, ક્લિનિક શરૂ કર્યું અને ત્યાં આ પ્રકારની મહિલાઓની આવન જાવન ચાલુ થઈ અને એની ખ્યાતિ સમગ્ર અમેરિકામાં એટલી બધી વધી ગઈ કે લોકો દૂર દૂરથી આવવા લાગ્યા. અને એના કારણે ત્યાંની જે મિશિગન યુનિવર્સિટી હતી એણે આની નોંધ લીધી અને એણે મિશિગન યુનિવર્સિટીના જે ચાન્સેલર હતા એમણે પત્ર લખી અને ડૉક્ટર રોબર્ટ મૂરનું અમે સન્માન કરવા માગીએ છીએ એવું આમંત્રણ આપ્યું અને એ આમંત્રણ ડૉક્ટર રોબર્ટ મૂરે સ્વીકારી લીધું. આમંત્રણ સ્વીકારી લીધું. જે તે દિવસે નક્કી થયો એ દિવસે એ યુનિવર્સિટીના પ્રાંગણમાં એનું સન્માન સમારંભ યોજાયો. ડૉક્ટર રોબર્ટ મૂરે પોતાના અનુભવો અને એમના જે કંઈક તારણો હતા એ રજૂ કર્યા અને એમની ખૂબ વાહવાહ થઈ. એમના સન્માનમાં ખૂબ પ્રવચનો થયા. પ્રવચનો પણ એની પહેલાં જ્યારે એમનું સન્માન નક્કી કરવામાં આવ્યું એ પહેલાં ડૉક્ટર મૂરનો બાયોડેટા માગવામાં આવ્યો હતો. એટલે ડૉક્ટર રોબર્ટ મૂરે પોતે કોઈ પણ નહોતા ભણ્યા છતાંય એક યુનિવર્સિટીનું નામ, એનું વર્ષ અને એની ફેકલ્ટી જે સો એ સો ટકા ખોટા હતા લખી મોકલાયા. અને એમને પોતાનો વિશ્વાસ હતો કે આને મને જ્યારે કોઈ પૂછપરછ થશે ત્યારે હું મારે જે સાચી હકીકત છે જણાવવાની દઈશ, જણાવી દઈશ. અને બન્યું એવું કે એ સમારંભ પૂરો થયા પછી ભોજન સમારંભ ચાલતો હતો, એટલે યુનિવર્સિટીના જે ચાન્સેલર હતા એમણે ડૉક્ટર રોબર્ટ મૂરને એકાંતમાં બોલાવીને પૂછ્યું કે તમે જે વર્ષ, તમે ડિગ્રી અને તમે જે ફેકલ્ટીની જાણ કરી હતી તમારા બાયોડેટામાં, પણ મેં તમારો યુનિવર્સિટીનો આગલા વર્ષનો, આગળ પાછળના બધા વર્ષનો બાયોડેટા ચકાસ્યો, એમાં ક્યાંય તમારું રોબર્ટ મૂર, તમારું મૂર નામ નથી, તમારું ફેકલ્ટી એનો જે અભ્યાસ કર્યો સ્ત્રી વિભાગમાં એમાં કંઈ તમારું નામ નથી અને તમારું બીજું કોઈ ડોક્યુમેન્ટ નથી મળતો. એટલે આ એક બાબત મને ખૂબ ચિંતા કરે છે. એટલે ડૉક્ટર રોબર્ટ મૂરે બહુ નિખાલસ રીતે કીધું કે હું માત્ર હાઈસ્કૂલ ભણેલો છું, મેં ક્યાંય કોઈ ડૉક્ટરેટનો અભ્યાસ નથી કર્યો અને મારી પાસે કોઈ ડૉક્ટર ફોક્ટરની ડિગ્રી નહીં. આવું એમણે સ્પષ્ટ રીતે નિખાલસ કબૂલાત કરી. એટલે ચાન્સેલરને એમ થયું કે ભાઈ આપણે ઠગાયા છીએ, આપણી સાથે ખૂબ મોટો ફ્રોડ થયું, આવું એમણે એક ગલતી અનુભવી. અને એ સમારંભમાં એના પ્રેસિડેન્ટ, અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રુમન હાજર હતા. એમને એમણે આ વાત પહોંચાડી. એટલે ટ્રુમેને એમ કહ્યું કે એ માણસની અયોગ્યતા એ જ એની યોગ્યતા છે. જો આ વિચારધારા તમે જો, એમણે એમ ના વિચાર્યું કે પોલીસ બોલાવો, પકડાઈ દો, ફિટ કરી દો, કર્મશીલ છે માટે ફિટ કરી દેવા જોઈએ અને બહાર ના આવવા દેવા જોઈએ, એવું ના વિચાર્યું. એમણે એમ વિચાર્યું કે ગમે તેમ તો એની યોગ્યતા છે, એણે હજારો સ્ત્રીઓની જિંદગી બચાવી છે, એ માણસે હજારો સ્ત્રીઓની જિંદગી બચાવી છે અને આવા માણસને તો આપણે વધારે સન્માન કરવું જોઈએ. અને એમણે એ વખતે નિર્ણય જાહેર કર્યો કે ભાઈ અમેરિકાની સેનેટમાં ડૉક્ટર ટ્રુમનનું સ્વાગત કરવામાં આવશે. અને બન્યું પણ એવું કે નક્કી થયેલા સમયે, નક્કી થયેલા દિવસે અમેરિકાની સેનેટની અંદર એમનો સન્માન સમારંભ ગોઠવવામાં આવ્યો. જ્યારે ડૉક્ટર રોબર્ટ મૂર સેનેટની અંદર પ્રવેશ્યા ત્યારે બંને ગૃહના સભાસદોએ અને ખુદ પ્રેસિડેન્ટે ઊભા થઈ એમનું સ્વાગત કર્યું. અને એમણે પ્રેસિડેન્ટે કહ્યું કે તમે માનવ જાત ઉપર જે મહાન ઉપકાર કર્યો છે, તમારા અભ્યાસની કોઈ પણ બાબત તમે અભ્યાસ કર્યો છે કે નથી કર્યો અગત્યનું નથી, પરંતુ તમે જે માનવ જાતની સેવા કરી છે, જે મહિલાઓની સેવા કરી છે, એ ખૂબ અગત્યની બાબત છે. અને એને ધ્યાનમાં રાખી અને તમારી પૂરા કદની પ્રતિમા પણ સેનેટની આગળ મૂકવામાં આવશે. તમે જુઓ તો ખરા કેવી મહાન ઉદારતા છે. એક માણસે પોતાનું, દશરથ માંઝીએ પોતાની પાસે કોઈ શિક્ષણ નહોતું, છતાં પોતાનું એક નિષ્ઠા હતી, એક લગન હતી કે મારે એક રોડ ખોદી, એક રોડ બનાવશે પર્વત ખોદીને, એટલે એના માટે એની પાસે એ ધૈર્ય હતું, નિષ્ઠા હતી, દ્રઢ મનોબળ હતું, એનો ચોક્કસ ગોલ હતો, અસીમ ત્યાગ હતો અને નિસ્વાર્થ સેવા હતી. આ જ વસ્તુ ડૉક્ટર રોબર્ટ મૂરમાં હતી. એની એક જ ધ્યેય હતું, મારે ડૉક્ટર બનવું છે, ડૉક્ટર બની અને મારે સેવા કરવી છે. એના પાસે એમનો ચોક્કસ ગોલ હતો, એમની નિષ્ઠા હતી, એમનું દ્રઢ મનોબળ હતું, કોઈ પણ ભોગે ડૉક્ટર બનવું છે. અને એની પાછળ પણ એમનો નિસ્વાર્થ સેવા હતો, રૂપિયા કમાવાની ભાવના નહોતી, પણ ડૉક્ટર બની સેવા કરવાની ભાવના હતી. અને બે વ્યક્તિત્વનો તમે જે અભ્યાસ કરો, હજારો કિલોમીટરનું અંતર છે, પણ છતાંય બેના વિચારોની વચ્ચે જે સામ્યતા છે, પરંતુ તફાવત એ છે, એક ભારત છે અને એક અમેરિકા છે. ભારત છે માટે એ મહાન દલિત છે. રોબર્ટ મૂરની કોઈ જાતિ ના પૂછી, કોઈ એનો ધર્મ ના પૂછ્યો, કોઈ એનું શિક્ષણ ના પૂછ્યું, પરંતુ એક એણે માનવ જાતની સેવા કરી છે. દશરથ માંઝીએ પણ કેટલા લાખો લોકોના જે આપણે ગુજરાતના જે આદિવાસી વિસ્તારની અંદર જે મહિલાઓ રસ્તાના અભાવે એ અપમૃત્યુ પામે છે, એ સ્થિતિ બિહારની અંદર એ પંચાવન કિલોમીટરના અંતરને એમણે ચાલીસ કિલોમીટર કાપી નાખી અને પંદર કિલોમીટરમાં ફેરવી નાખ્યું. અને છતાંય દશરથ માંઝી દશરથ માંઝી ત્યાંના ત્યાં જ રહ્યા. એ માણસ અભાવોની વચ્ચે, ગરીબીની વચ્ચે મૃત્યુ પામ્યા. એમની પત્ની પણ એ રીતે મૃત્યુ પામ્યા. પણ અમેરિકાની સેનેટે ઊભા થઈ અને આ વિશ્વનું સૌથી મહાન બહુમાન આપ્યું. એટલે માટે એ લોકો મહાન છે અને માટે એ લોકો વિશ્વગુરુ છે, માટે એમની નોંધ લેવાય છે. આપણે વિશ્વગુરુ થવાના બણગા ફેંકીએ છીએ, પરંતુ આપણી વાસ્તવિકતા તો એવી છે કે બસ ચોક્કસ ધ્યાન રાખવામાં આવે છે, એની એની વર્ણનનું ધ્યાન રાખવામાં આવે, એની જાતિનું ધ્યાન રાખવામાં આવે છે, એના સંપ્રદાયનું ધ્યાન રાખવામાં આવે છે અને એના કર્તવ્યનું ધ્યાન રાખવામાં આવે છે. આજે તો આ વિષયમાં આપણે ઘણું બધું કહેવાનું છે, પરંતુ ફરી આવા જ એક ડૉક્ટર જેની પાસે કોઈ ડિગ્રી ન હોવા છતાંય એણે માનવજાતની ખૂબ મોટી સેવા કરી છે, એવા એક બીજા ડૉક્ટરની વાત લઈને હું ફરી વખત હાજર થઈશ. આજે તો આ બે વ્યક્તિત્વ છે, બે વ્યક્તિત્વના જે એમના સદગુણો છે એની અંદર ઘણી બધી એ નવ્વાણું ટકા સામ્યતાઓ છે. એમનું ધૈર્ય, એમની ગોલ, એમનું સમર્પણ, ત્યાગ, નિષ્ઠા અને માનવજાત ઉપર કરેલી સેવા. પરંતુ દશરથ માંઝી એ ભારતના હતા, ડૉક્ટર રોબર્ટ મૂર અમેરિકાના હતા, માટે અમેરિકા અમેરિકા છે અને ભારત એ ભારત છે. આજે તો આટલી વાત, ફરી વખત બીજી વાત સાથે મળીશું. આવજો. પણ સાથે સાથે એક વિનંતી પણ છે, તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી જોઈએ. તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારી કોમેન્ટ પણ મને મોકલી આપો, એટલે હું ક્યાં ખોટો છું કે મારી રજૂઆત ક્યાં ખોટી છે એનો તો મને અહેસાસ થાય ને. હું એ અપેક્ષા રાખું છું. આવજો, જય.